અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે અને ખાસ કરીને માર્ગને અડચણું દબાણ દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે શહેર પોલીસના બંદોબસ્ત સાથે સ્ટેશનથી ત્રણ રસ્તા શાક માર્કેટ મુલ્લાવાડ અને સુરતીબાગુર સહિતના વિસ્તારોમાં કરાયેલા દબાણોને દૂર કરાયા હતા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પુનઃ ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી શહેરના રેલ્વે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ સરગમ કોમ્પ્લેક્સ સુધી અને પીરામળ નાકાથી સુરતી ભાગોળ ગોયા બજાર મુલ્લાવાડ સહિતના વિસ્તારોમાં મુખ્ય માર્ગો પરના શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા સહિત પોલીસની ટીમ અને નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલેડિયાની ઉપસ્થિતિમાં માર્ગ ઉપર ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી પાલિકા દ્વારા શહેરના સમા ત્રણ રસ્તા મુખ્ય માર્ગ ઉપર ફૂટપાથ ઉપરના દબાણ દૂર કરી રાહદારીઓ માટે ફૂટપાથને ખુલ્લો કર્યો હતો સાથે શાક માર્કેટ ખાતે પણ દબાણોને હટાવ્યા હતા નગરપાલિકાની દબાણ શાખાની ટીમની ઝુંબેશથી દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો ઉલ્લેખનીય છે કે નગરપાલિકા દ્વારા દબાણ ઝુંબેશ પૂર્વે આખરી તાકીદ રૂપે ત્રણ દિવસ સુધી જાણ કરવામાં આવી હતી જેના પગલે કેટલાક દબાણકર્તાઓએ સ્વૈચ્છિક રીતે પોતાની લારી ગલ્લા હટાવી લીધા હતા આ સહિત પાલિકાની સેનેટરી વિભાગ દ્વારા પણ સફાઈ ઝુંબેશના ભાગરૂપે ગંદકી કરનાર લોકો સામે કાર્યવાહી હાથ ધરી રૂપિયા પંદર હજારથી વધુના દંડની વસૂલાત કરી હતી અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પોલીસ ડિપાર્ટમેન્ટ તેમજ અંકલેશ્વર વહીવટી તંત્રના મદદથી અંકલેશ્વરના મુખ્ય માર્ગો ઉપર લારી ગલાઓ તેમજ પાથરાડાવાળા જે દબાણ કરે છે એ દબાણ હટાવવા માટેની ઝુંબેશ શરૂ કરવામાં આવેલી હતી આ લોકોને અગાઉથી ત્રણ દિવસ આપણે રિક્ષા ફેરવી અને સ્વયં હટાવવા માટે તાકીદ કરવામાં આવેલી હતી છતાં ઘણા દબાણકર્તાઓ જાતે સ્વયં હટી ગયા છે અને જે હટ્યા નથી એમને આજે હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે એ બાબતે અત્યાર સુધીમાં લગભગ પંદર જેટલા લારી ગલાઓ હટાવવામાં આવ્યા છે અને એમનો કબજો લેવામાં આવેલ છે અને જે લોકો ગંદકી કરે છે એના માટે દંડ પણ કરવામાં આવેલો છે અને અત્યાર સુધી લગભગ સાત હજાર રૂપિયાનો દંડ નગરપાલિકાના સેનિટેશન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે અને આ બાબતે અમને પોલીસ ડિપાર્ટમેન્ટનો પીએ સાહેબ પ્રજ્ઞેશ ચાવડા સાહેબનો પણ ખૂબ સપોર્ટ રહે છે અને આ ઝુંબેશ અવિરત શરૂ રહે જેથી કરીને નાગરિકોને ટ્રાફિકમાં કોઈ સમસ્યા ન રહે નગરપાલિકાનો દબાણ હટાવવા માટેનો કોઈ રોજીરોટી ચીનવી લેવાનો કોઈ અર્થ નથી અને એ માટે અમે કામ નથી કરતા પણ સામાન્ય લોકોને તકલીફ ના પડે એના માટે અમે આ ઝુંબેશ કરીએ છીએ